નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ નવ હિન્દીનું પ્રકરણ પંદર જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના વિડીયોમાં જોવાના છીએ તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને અંત સુધી જોતા રહો તો તેમાં પ્રશ્ન એક છે કે મદનકા ગાઉ કિસ પહાડી ક્ષેત્રમાં થા તો તેનો જવાબ આવશે અલમોડા આગળ જોઈએ પ્રશ્ન બે તો કે કહાની કે અંતમાં નયે ગ્રાહક હેમંત કો મેદાન મેં અપના નામ ક્યાં બતાવ્યા તો કે બોય ક્યાં નામ બતાવ્યા થા કે બોય

तो कि जगदीश बाबू के व्यवहार से मदन को चोट क्यों लगी तो कि जगदीश बाबू के व्यवहार से मदन को चोट पहुंची क्योंकि अपने प्रति उसके अपनत्व पर प्रहार किया था अगर जो प्रश्न त्रन जेना जवाब तुम्हारे सविस्तर में लखाना रहे तो तभी जवाब लखो तो लखी सको आग जो प्रश्न बे तो कि प्रारंभ में जगदीश बाबू का व्यवहार मदन के प्रति कैसा તો તેનો પણ જવાબ અહીં આપેલો છે તો તમે લખવો હોય તો તેનો તેનો પણ જવાબ તમે લખી શકો છો પછી છે પ્રશ્ન ચાર હતો કે સંવેદનાકા માર્મિક ચિત્રણ હોવા હે સમજાઈએ તો તેનું માર્મિક ચિત્ર થયું છે તો તેના વિશે તમારે સમજાવવાનું છે તો તેનો પણ જવાબ અહીં લખેલો છે તો અહીં તમારું આ સંપૂર્ણ સ્વાધીય સોલ્યુશન પૂર્ણ થાય છે